હવે એક પુરુષે એવો પ્રશ્ન કર્યો છે કે આપણા બધું તન મન ધન મૂકતો માથું સુધી આ જીવ બ્રહ્મ એક છે એવું કીધું, તો આ બ્રહ્મનું સ્વરૂપ કેવું હશે? હે કે આ બ્રહ્મનું સ્વરૂપ હશે કેવું? વિચારવાની વાત છે. એટલે જે જીવ બ્રહ્મ એક છે અથવા જીવ બ્રહ્મ સ્વરૂપ છે, ત્યાં પ્રથમ તો એવું સમજવાનું કે એ પોતાનું નિજ સ્વરૂપ છે. કારણ કે જે સદગુરુ શરણે જો એ ચાહે એક્સ વાય ઝેડ હોય જીવ તરીકે, પણ તત્વમસી એ તું છે એવો આપણા ગુરુનો ઉપદેશ છે. તો બ્રહ્મનો બ્રહ્મ સ્વરૂપ એનો અર્થ કે પોતાનું નિજ સ્વરૂપ હોય કેવું, અગર તો શું છે, કેવું છે? તો અનંત મહાપુરુષોનો પ્રમાણ સહિત અને આપણે સદગુરુના શરણે જ્યાં એ અનુભવ સિદ્ધ, કદાચ એમ કહી શકાય એટલે એક્ઝેક્ટ બ્રહ્મ સ્વરૂપ એટલે કે સમગ્ર દ્વૈત માત્ર, ઇન્દ્રિયો, દેહ, મન, મસ્તક, તન, અગર તો બીજું કોઈ પણ જેમાં સંભવતું ઘટતું છે જ નહીં, એ નિજ બ્રહ્મ સ્વરૂપ છે. જેના બીજા અર્થમાં હા કે તન મન ધન અગર તો દ્વૈત બાદ થયું એટલે એને જ બીજા અર્થમાં મહાપરલય કહેવાય, કે જો પરલો થઈ ગયો, જે એકે એક એટલે કે સાધારણ અસાધારણ કે નિમિત્ત કોઈ પણ કારણ, બધા કારણોના સહિત એ કારણોનું મૂળ કારણ જે છે એ બ્રહ્મ સ્વરૂપ કહેવાય છે. જે અવશેષ એટલે બાદ કરતો કરતો જે શેષ રહે છે એ અવશેષથી વિશેષ બીજું કોઈ જ નથી, અર્થાત કોઈ નથી, એ બ્રહ્મ સ્વરૂપ છે. અર્થાત જેનાથી બીજું કોઈ પણ વિશેષ હોતું જ નથી અને છે પણ નહીં, એ બ્રહ્મ સ્વરૂપ કહેવાય છે. જેમ સમાધિ લગાવીએ એમાં એકી એક વૃત્તિઓ અને અંગ અવયવો લય થઈ જાય છે, અર્થાત ભૂલી જવાય છે, અર્થાત ધ્યાનમાં હોતો નથી. સમાધિવાળાના બીજું ધ્યાન હોય જ નહીં, એને જ બ્રહ્મ સ્વરૂપ કહેવાય છે. જેમાં હું, તું, તે અગર તો તત્વો, ભૂતો, કાર્યો, અર્થાત સમગ્ર જગત સહિતનો અભાવ થાય છે. અભાવ એટલે રહેતો નથી, હોય જ નહીં. અને જેમ પથ્થર એક ધારો અંદર બહાર સર્વ સર્વ જગ્યાએ કડક હોય, એવો સખત કડક અને એક રસ હોય, એ રીતે એક ધારું એક રસ નિરંતર જે શેષ છે એ બ્રહ્મ સ્વરૂપ છે. બીજું કે જેમાં જીવ, ઈશ અગર તો માયાના ના હોવા પણ, જીવ, ઈશ અને માયા હોય નહીં, છતાંય પણ ભવિષ્ય સંજોગે જીવનું સ્વરૂપ એટલે જીવ એવી કલ્પના માનવામાં આવી છે. આવું જીવનું સ્વરૂપ કદાચ ઉદ્ભવ પામ્યું, હા, કદાચ એટલે માનવામાં આવ્યું છે, એ જ બ્રહ્મનું સ્વરૂપ છે, જે સર્વ દ્રશ્યોનો અભાવ થવા છતાં એક રસ નિરંતર સાક્ષી સ્વરૂપે જે પ્રતીક થાય છે એ બ્રહ્મનું સ્વરૂપ છે. દેહ કે દુનિયાના વ્યવહારો અથવા સુખ દુઃખ જરા પણ અનુભવાતો નથી. એ અદ્વૈત પર બ્રહ્મ નિજ સ્વરૂપ છે. ત્યાં કોઈ પણ લાભ કે ગેરલાભ જેવું કશું છે જ નહીં, પરંતુ અંતરપ્રકાશવાળી બુદ્ધિ જે સુષુપ્તિની અવસ્થા, તે જેમ ઘણીવાર કે કોઈ વખત રહેતી હોય, કદાચ કોઈક વખત રહેતી હોય, સદાકાળ નહીં આ અવસ્થા. અને જે ચૈતન્ય રૂપ હોય એ બ્રહ્મનું નિજ સ્વરૂપ માનવું. આકાશની જેમ જે વ્યાપક છે, હળંગ પથ્થર જેવું જે એકરસ છે, જે પૂર્ણ પવન હોય એવું એક ધારું બ્રહ્મનું સ્વરૂપ છે.
જીવિત અવસ્થા એટલે જીવતા હોવા છતાં પણ જે મન અને ઇન્દ્રિયોનો ત્યાગ થઈ જે શાંત અને શાશ્વત સ્થિત છે એ બ્રહ્મ સ્વરૂપ છે, જે અદ્વૈત છે. પાંચેય કોષોમાં જે આનંદમય કોષની અંદર, સૂર્યની અંદર, આકાશની અંદર, વૃત્તિઓની અંદર, સર્વમાં જે એક જ પ્રકાશ સ્ફુરે છે એ બ્રહ્મ સ્વરૂપ છે. બુદ્ધિની વૃત્તિના પદાર્થના અજ્ઞાનના એટલે અભાવના, અજ્ઞાન અભાવના સાક્ષી રૂપે બુદ્ધિનો પણ ત્યાં અભાવ, અને સાક્ષી રૂપે જે આદિ અંત વગરનું છે એને બ્રહ્મ સ્વરૂપ કહેવાય છે. એ પોતાનું સ્વરૂપ છે, એ જ નિજ સ્વરૂપ છે, એ જીવ એ બ્રહ્મ સ્વરૂપ છે, જે જ્ઞાનમય છે, જેમાં આ દેખીતું દ્રશ્ય ભૌતિક જગત ઉત્પન્ન થયેલું ના હોવા છતાં પણ ઉત્પન્ન થયું હોય એમ લાગે છે, એમ જણાય છે. જેમ ઘડાની અંદર ભરપૂર પાણી ભરી દઈએ, સહેજ પણ જગ્યા ના હોય તો આકાશ અગર તો ચંદ્ર તારા સૂર્યનું પ્રતિબિંબ હોય એમ ભાસે છે, એમ આ જગત એવું લાગે છે. તથા જગત અભિન્ન હોવા છતાં પણ ભિન્ન એટલે જુદાપણું, એ બ્રહ્મ સ્વરૂપથી જગત જુદું નથી છતાંય જુદું હોય એમ લાગે છે, એવું બ્રહ્મનું સ્વરૂપ છે. જેને જ્ઞાની કહેવાય છે એવો પુરુષ પોતાના વ્યવહારો કરતો હોવા છતાં પણ પાષાણ એટલે પથ્થરની જેમ અવિચળ સ્થિતિમાં રહે છે, તથા જે અખંડિત હોવા છતાં જગતને અવકાશ એટલે જગ્યા આપે છે એ પોતાનું નિજ બ્રહ્મ સ્વરૂપ છે. હા, પ્રમાતા હોય, પ્રમાણ હોય અને પ્રમેય, આ ત્રણેય જેનામાં ઉદય અને અસ્ત થાય છે એવું પરમ દુર્લભ અદ્વૈત બ્રહ્મનું નિજ સ્વરૂપ માનવું. સર્વથી રહિત જે મહાચૈતન્ય સ્વરૂપ જે અદ્વૈત છે, થાવર જંગમમાં એકે એકમાં સતરૂપે જે પ્રાપ્ત થાય છે અથવા સતરૂપે જેની પ્રતીતિ થઈ છે, આ આ થાવર જંગમમાં સતરૂપે જેની પ્રતીતિ થઈ છે અથવા પ્રલય કે વિનાશમાં પણ જે અવશેષ રહે છે, જે અવિનાશી તરીકે રહે છે અને જેને પરમાત્માની કદાચ ઉપમા પણ આપી શકાય છે, એ બ્રહ્મનું સ્વરૂપ છે. ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ, શંકર શંકર અગર તો શિવ સહિત કોઈ પણ દેવ તથા સૂર્ય ચંદ્ર જેવો કોઈ પણ નાશ થાય અગર તો નાશ થતો જે સુખ સ્વરૂપ અને કોઈ પણ ઉપાધિ વગરનું, કોઈ પણ પ્રકારના ભેદ વગરનું, કોઈ પણ પ્રકારના સંબંધ વગરનું જે ચૈતન્ય માત્ર, જેમાં જગતનો અંશ નથી, એ બ્રહ્મનું સ્વરૂપ છે. હા, આવો અનુભવ સર્વને પણ એ જ બ્રહ્મ સ્વરૂપ સમજી, આ એકવાર આ બ્રહ્મ સ્વરૂપ પોતે બ્રહ્મ સ્વરૂપ છે, જીવ બ્રહ્મ સ્વરૂપ છે, આવો અનુભવ થયો હોય તો સર્વની સાથે આ સર્વ કોઈ પણ એ બ્રહ્મ સ્વરૂપ છે જ આવું સમજી હળીમળી નતમસ્તકે ભાવવંદન કરી અને અમૃતમય મધુર તથા નિખાલસ વાણીનું વર્તન રાખવાથી વિશ્વના અથવા વિશ્વ એના પરમાત્માને મળી શકાય છે. ઉપર કીધું એવું વર્તન કરવાથી હળી પોતાનું બ્રહ્મ સ્વરૂપ સમજીને કોઈ પણ ભિન્ન નથી, આવું વર્તન હર કોઈના સાથે પણ વર્તવાથી કદાચ એટલે કે પરમાત્માને એ બ્રહ્મ સ્વરૂપને અનુભવ થાય છે, પરમાત્માને મળી શકાય છે. આમ એક શાશ્વત ઝલક છે જીવનની અંદર. આ એક શાશ્વત સનાતન એક જાતની ઝલક આવી જાય છે. આ જગતના કોઈ પણ ગૂંચવાડા ઉકેલવાની આ માસ્ટર ચાવી છે, જેને ગુરુ ગમ કહેવાય છે. અર્થાત એને જ કોઠાહૂજ, હૈયાહૂજ કે સમજણ અગર તો ઉપદેશ કહેવાય છે. આ અનુમાન નથી, અટકળ નથી એમ. જે કોઈ અનુભવ કર્યો હોય, કોઈ એને આ વાતનો અનુભવ છે અને ના વિશ્વાસ આવતો હોય તો તમે અજમાવી જોજો, અનુભવ સહજ.
અનુભવ સિવાય આ બોલી હકાય, લખી શકાય, વિચારી શકાય નહીં. એટલે આ અટકળની વાતો નથી. હા, નહીં તો અને જે આ વાતનો દઢ નહીં થાય જેને એને ખાલી આ વાતો કરવાનું શબ્દના ગપગોળા જેવું લાગશે અને કદાચ કહેશે મજા આવી જઈ, આવું નહીં, પણ એવું એને વાતો કર્યા જેવું વાતે વાતો થશે કે ગુરુની સમજણ સારી હતી, આટલું જ થશે. વિશેષ એ ખુદ પોતાના બ્રહ્મ સ્વરૂપનો પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી એને આ એક જીવનની ઝલક નહીં જાગે. હા, આખા આપણા જીવનનો એક અજાયબ અને અમર વારસો કહેવાય આને. જેમ વારસામાં હોય ને પેઢીગત, હા, એમ આ એક આપણો જીવનનો વારસો અને આ અનુભવ જીવનો પોતાનો બ્રહ્મ સ્વરૂપ એ વારસો પેઢીઓની પેઢીઓ કે યુગોના યુગો કે આવા તો અનંતો જગત વહી જાય છતાંય પણ આ અનુભવ, આ વારસો ખૂટ નહીં, નહીં ને નહીં, અને ખૂટવાનો પણ નથી. જો પોતાના પોતાનો વિશ્વાસ આવતો હોય તો, હા, કે પોતાના પોતાનો નિષ્ઠા નિષ્ઠા વિશ્વાસ આવતો હોય તો. માટે આ હોંભળી અગર તો વિચારી આળસ કરવામાં મજા નથી અને એને પ્રાપ્ત કરો. ઉઠો, જાગો, ધ્યેય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી આળસ રાવશો નહીં અને મંજિલના માર્ગને છોડશો નહીં. તમે જેવા હોય, તમે હું સુધી તમે જેવા હોય, જે હોય, જ્યાં હોય, જે જે કર્યું હોય, ના કર્યું હોય, હા, એનો સહેજ પણ વિચાર પશ્ચાતાપ કર્યા સિવાય સીધે સીધા આ બાબતને અપનાવી લો. આમાં કોઈ કશું આગળ પાછળનું વ્યક્તિગત, વિષયગત કે સમયગત કે વસ્તુગત કે પદાર્થ પદગત આવો આમાં કોઈ જ પણ વિરોધાભાસ છે જ નહીં. એ જ પોતાનો જીવનો બ્રહ્મ સ્વરૂપ છે. હા, એકવાર એને અપનાવો અને અપનાયા પછી ખબર પડશે કે જીવનમાં એક સાહસ વધી જશે, એક શાંતિ મળી જશે, ઉત્સાહ થશે, શક્તિ જાગૃત થશે અને અવનવું જીવનની જાગૃતિ આવે, નવ જીવનની શરૂઆત થશે. હા, આ રીતસર સ્વાનુભવ સિદ્ધ વ્યા આ વાત છે. આનાથી જેમ જેમ કદાચ શરીરની ઉંમર થતી જશે એમ યાદશક્તિ અને આવરદા તથા આત્મહિંમત અને નિર્ણય શક્તિ કેટલા ટકા? સો ટકાથી એ વિશેષ ટકા અવશ્ય આવશે, આવશે ને આવશે. ઓમ તત્સત પરમાત્મા નમઃ. સદગુરુ મહારાજનો જય.